ડચકા દૂધ મંડળીમાં પણ ચેરમેન તરીકે બે હજાર તેરથી થી બોલાવું છું ગઈકાલ સવારે સાત વાગ્યાની આસપાસ હું મારી ફોરવ્હીલ લઈ અને મારા વિસ્તારમાં નીલકંઠ નગર જઈને આવતો હતો તેવામાં બોડી સુમડી કાલિયાપુર ત્રણ રસ્તા ઉપર બે બાઇકો લઈને ચાર માણસો ઊભા હતા તેમના નામ છે ડામોર જીસાભાઈ નાથાભાઈ ડામોર પરેશભાઈ રમેશભાઈ ડામોર રમેશભાઈ રામાભાઈ દામોદ નરેશભાઈ જે છે નરેશભાઈ રમેશભાઈ આ ચાર જણાઓ એ મને મારી ગાડીને રોકવાનો પ્રયત્ન કર્યો પરંતુ મેં અગાઉ પણ મારે બોલા ચાલી રહી મેં ગાડી રોકી નહીં અને હું મારી ગાડી અત્યારે મૂકેલ તે દરમિયાન તે લોકોએ મારી પાછળ છૂટા પથ્થરો નાખ્યા હતા અને છૂટા પથ્થરો નાખ્યા એટલે હું ગાડી હંકારી અને ત્યાંથી સાતસો મીટર દૂર મારા ઘરની નજીક દચકા દૂધ મંડળીનું મકાન આવેલું છે ત્યાં મંડળીના મકાન આગળ આવીને ઉભો રહેલ અને તે દરમિયાન મંડળીના મકાન આગળ આગળ

પોલીસ ફરિયાદ પણ કરેલી છે જેના હાલ કેસ કોર્ટમાં પેન્ડિંગ છે જેથી કરીને આવા દુખા પોલીસ તંત્ર દ્વારા સખત સજા કરે અને યોગ્ય મને નિર્ણય મળે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે આ તત્વ દુખા વિરુદ્ધ એવી મારી આ તંત્ર સાથે માંગ છે આ બાબતે પણ પોલીસ સ્ટેશન મેં મેઘરજ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે અને હું ત્યાંથી ત્યારબાદ મેઘરજ આરોગ્ય કેન્દ્ર પર આવી અને દવા કરાવી દવા કરાવ્યા પછી પોલીસ ફરિયાદ ચાર જણાની વિરુદ્ધ નોંધાવી છે